હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ સવાર સવારમાં નવા એક બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. જો આ ઢોર બોર કાઢી લીધા, સરસ મજાનો નીણ પૂરો કરી નાખ્યો છે. નાસ્તા પાણી હાલે છે. જો આપણે કાલે ટ્રેક્ટર અહીંયા મૂકી દીધું હતું. આજે આમાં માંડવીવાળામાં છે ને રાહ પાકવાની છે. જેટલી જમીન અટાણે તો ફરે ને એટલો ફાયદો. ફાયદામાં શું છે કે ફૂંકાતી થાય એમ. અમારે આ ભેજવાળી જમીન વધારે છે ને, બધાને આ બાજુ ફૂંકાય નહીં નકર ઘડીકમાં. રાહ પાકવાની છે, ટૂંકી રાહ, પાહ બાહ હારી થઈ ગઈ. આજ જો ઠંડી જેવું કંઈક થોડુંક દેખાણું છે. આજ શિયાળાની ઋત થોડીક બેઠી હોય એવું લાગે છે. નાકોડા બાકોડા પેક થવા માંડ્યા અટાણમાં. પેલી પેલી ઠંડીમાં છે ને, જો જર્સી કે આ તે કાંઈ પહેરવાનું ન હોય, એનું કારણ છે પેલી પેલી ઠંડી તો ખાવી જોઈએ. જેટલી ઠંડીનું ખાઈને એટલું સારું છે. મસ્ત મજાના સૂર્યમુખી ખુલી ગયા છે, સૂર્ય અમે રહી ગયા છે. અને કિસકોલા બેન જો આમાં એ વહી ગઈ, લ્યો બતાવવા. હલો તો જો આ એક સોયાબીનનું જો આ ખરું એક રહી ગયું છે. શેઠાપારાનું થોડું ઘણું સોયાબીન છે ને ભેગું કર્યું હતું, બે ખરું જ્યાં રહી ગયું છે. અને હવે છે ને કે તડકે નાખી ધોકાવવું જોઈએ. તો સારું, જો ધમભાઈ અમારા ઉઠ્યા હોય તો જાય બાજુ, લગભગ તો ઉઠી ગયો છે. આજ તો ધમભાઈનું ભણવાનું પણ થઈ ગયું છે. ઉઠી તો ગયો છે, ઉઠીને સીધો લગભગ તો જાય. કેમ બાકી વીડિયો ચાલુ છે, ઓઢીન વીડિયો જોવે છે. શું કરેલા? આમ ઠંડી લાગે છે? આમ આમ શું કરશે?
મોટું મોટું તો આવ્યું છે, તો વીડિયો જોશો.
જોયું.
નાસ્તા પાણી?
નહીં. હેલો ફેમિલી, કેમ છે બધા? મજામાં મજામાં જ છો? તો આપણે જો આ સાઈડ આ બધું સાફ થઈ ગયું છે ને જો માં ઢગલો કરી દીધો છે આપણે. આ હરગાવાનું છે અને આજે તો આપણે ભણવા જવાનું છે. તો અત્યારે જો 10 અને મારા પપ્પા કંઈક હમું કરે છે ગાડી, કંઈક હું તમને દેખાડું. આ બધું તો કાલ સાફ થઈ ગયું આ બાજુ. અહીં તો ગાડી હમી કરે છે, કંઈક કરે છે. હું કરાડી ગઈ. એવું બધું ત્યાં કામકાજ હાલે છે ને આપણે આગળ ભણવા જવાનું છે. મિત્રો, અત્યારે વાગ્યા છે 10:45 અને હવે આપણે જઈએ ભણવા. તો હવે સીધા મળશું 5 વાગે.
હાલો મિત્રો, જય માતાજી. તો ટ્રેક્ટરની દાંતી હાંકતો હતો, એ દાંતી હાંકતા હાંકતા છોકરાઓને મૂકી આવ્યો ભણવા, ડીઝલ ભરી આવ્યો. જો 12:15 12:30 થઈ ગયા છે, તો આપણે જમી લઈએ. જમવાનું હું બનાવ્યું છે જોઈએ. સારું સારું બનાવ્યું તો ખાવું છે ને, આપણે ખાવાનું કંઈ થતું નથી. આ દરવાજો કેમ ખોલ્યો નથી? શું બને?
રીંગણા બટેટાનું શાક, રોટલા.
એવું. જો રીંગણા બટેટાનું શાક છે અને છાશ છે, અથાણું છે અને માખીવાળી છાશ છે. તો તમારે જમવું હોય તો આવો. હાલો મિત્રો, તો વાગી ગયા છે 2. છોકરા તો આજ ભણવા ગયા છે બધાય બે. છોકરા વિના મજા ન આવે કા? મજા આવે છોકરા વિના? છોકરા વિના મજા આવે? છોકરા વિના આજ પહેલો દિવસ ભણવા ગયા ને, તો આજ આમ સૂનું સૂનું થઈ ગયું બધું. છોકરા વિના ફરવતું નથી, પણ આ તો ભણવા તો જવું જ પડે, એમાં તો કંઈ હાલે નહીં. તો હાલો, ઘડિયાળમાં 2 વાગી ગયા છે. અમારે જમકું મૂકે છે ચા પાણી, અને હું ઢોરિયાઓને પાઈ લઉં. હાલો, ઢોર ઢાર આપણે જઈ. આજ તો મારે તમને નવું કંઈક બતાવવું છે, ઢોર કઈ રીતના પાવશું હું. નીણ પૂરો કરી.
કાયમ તો અમારી ઢીંગલી એમને કંઈ ફોન હાથમાં આવવા દે નહીં. માતાજી હે. હાલો આપણે કુંડી ઢારા જઈ, પેલા ગાય માતાને પાઈ લઈ. ગલકાના નૈયા મસ્તીના પડ્યા છે પાછા. આ તુરિયા તો ચોમાસામાં મને ખારાથી તો મહિનો દી ચાલે. આ ગલકા છે ને તૂટે નહીં. આ લાંબો ટાઈમ ઠંડી પડે ને તો ગલકા થાય, એટલે ગલકાને છે ને વ્યવસ્થિત અમે વાવીએ. હાલો માતાજીએ પાણી પી લીધું છે, પછી એને નીર પૂરો કરી દઈ, પોદરા બોદરા ઢળી લઈ, હાંજે ઉપાધિ નહીં. હાલો નીર પૂરો થઈ ગયો છે ટોરનો, બધાને પાઈ લીધા, નીર પૂરો નાખી દીધો છે. તો હાલો ચા પાણી થઈ ગયા હોય તો પી લઈ. તૈયાર થઈ ગયા છે, ચા પાણી પી લઈને પછી ટ્રેક્ટરનો સેલ્ફ મારી દઈ, એટલે રપલાતું થાય અને સુકાતું થાય, જેટલી જમીન ફરે એટલું સારું. તો હાલો બન્યા રહેજો. ફાઇનલી મિત્ર 5:30 વાગી ગયા, 5 વાગી ગયા છે. આ કાંધાને એવું હમ કરે છે અને હું આંકું છું ટ્રેક્ટર. તો જો ચા પાણી બનાવ્યા છે, હાલો બધા પીવા, પછી જાનુને એને તેડી આવું કા.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 5 ને આપણે ભણીને વહી આવ્યા છીએ. તો આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું નવા બ્લોગમાં.